જય શિવરામ ગ્રુપ વડોદરા દ્વારા આયોજિત ભવ્ય રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેર તરસાલી વિસ્તારમાં આવેલ મોતીનગર 2 ખાતે જય શિવરાય આ ગ્રુપ વડોદરા દ્વારા ત્રીજો રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિર કેમ્પમાં સવારે 8 વાગ્યાથી શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં યુવાનોએ રક્તદાન કર્યું હતું. ગત વર્ષે જય શિવરામ ગ્રુપ દ્વારા 700થી વધુ રક્તદાન યુનિટ એકત્રિત કર્યું હતું અને આ વર્ષે વડોદરાના ગણેશ મંડળો જોડાયા છે, ત્યારે આ વર્ષે 1200થી વધુ રક્તદાન યુનિટ એકત્રિત કરવામાં આવશે અને આ રક્તદાન એકત્રિત કરીને જરૂરિયાતમંદ લોકોને સેવા આપવામાં આવશે. રક્તદાન યા છત હોય ત્યારે આવા રક્તદાન કેમ્પ યોજાતા હોય છે અને જે દર્દીને રક્તની જરૂર પડશે ત્યારે નિઃશુલ્ક આપવામાં આવશે.
આજ રોજ આ જયશિવરાય ગ્રુપ દ્વારા એક ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જે મોતીનગર 2 ગુરુદ્વારાની બાજુમાં સાંઈબાબા મંદિરની સામે સુસેન તરસાલી રિંગ રોડ પર રાખવામાં આવ્યો છે. આ શિબિરનું આજે અમારું આ ત્રીજું વર્ષ છે. છેલ્લા 3 વર્ષથી અમે કન્ટિન્યુ જેટલા બી દાંત એટલે બ્લડની જેને રિક્વાયરમેન્ટ હોય છે, એસએસજીમાં પેશન્ટ હોય છે, ગોરજમાં હોય, એમ અમે નિસ્વાર્થ રૂપે સેવા આપી રહ્યા છે. સેવાનો અર્થ એવો કે કોઈ બી જાત પાતનો ભેદભાવ રાખ્યા વગર અમે આ કાર્ય પૂરું પાડી રહ્યા છે. ગયા વર્ષે અમે આ 739 યુનિટ કર્યા હતા. આ વર્ષે અમારે તમામ જે બરોડાના ગણપતિ મંડળ છે, તમામ હિન્દુ સંગઠન છે, એમનો સાથ સહકાર ખૂબ જ સરસ છે. અમે આ વર્ષે 1300 પ્લસ યુનિટ કરીશું.
કેટલા વાગ્યા સુધી ચાલશે આ કાર્યક્રમ?
જે આ જે કેમ્પ છે, આજે સવારમાં 7-8 વાગે ચાલુ થયો છે અને સાંજના 7 વાગ્યા સુધીનો ટાઈમ છે, પણ જો પબ્લિકના આવવાનું શરૂ રહેશે કન્ટિન્યુ તો આપણે 8 વાગ્યા સુધી એને એક્સટેન્ડ કરીશું.
આપનો પરિચય?
મારું નામ જયેશ પાટીલ છે. હું જય શિવરાય ગ્રુપથી ફાઉન્ડર પ્રેસિડેન્ટ બોલું.